શ્રી રામ અને જય માતાજી મિત્રો, હું છું તમારો પ્રિય કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. સવાર સવારના વાગી ગયા છે 11, 11:30. અને રાધા કૃષ્ણની ઓલી ફોટો ફ્રેમ અને આડી આડી અમારું G20નું ગામ દીધું. તો એ હું એસપીસીમાં હતો ને ત્યારે મને મળેલો. ઓય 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 ઓય, અલે આડું. હા તો હાલો કન્ટિન્યુ. ભાઈ જો અત્યારે ભાઈ આપણા રિહાઈ ગયેલા હે, રિહાઈ જા. આ જો રિહાઈ ગયો, રિહાવાની સ્ટાઇલ જો ખાલી. એ કેમેરા મારતો. જો પાછો રિહાઈ ગયો. હવે મારા મિત્રો અટેક કરે મારે. મિત્રો કેવો ખબર, કાલનો મુલુક જોઈ આવજો, ન જોયો હોય ને તો કેટલો રિહાઈ જાય. ડાયટિંગ કરે તો કેવું મોટું કરી બેઠો. ક્યાં જાવું છે એ મિત્રો? જો અમે બધું ઘા કરી દીધું મિત્રો, આવું બધું છે. વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. લાઈક છે, સબસ્ક્રાઈબ એન્ડ કોમેન્ટ. ભાઈ મારા કલેજ હું નાની બે આવી ગયા નીચે પાર્કિંગમાં. એ ભાઈ જો અટાબા તમારે એ ન્યા નથી જવાનું. એને મિત્રો દુકાને હું એક વખત લઈ ગયો ને તો જવું છે, હવે ન લઈ જવાનું. કેટલો બધો પગે પડી ગયો. ચાલો કન્ટિન્યુ. મિત્રો આ બીજો દિવસ છે આજે. આ દાદરા ચડીને થઈ ગયો. દાંત કાઢ, દાંત કાઢ. હા તો ભાઈ તું રિહાઈ નહીં જાય જઈ જા. મિત્રો અત્યારે આપણે આવી ગયા હતા ટેરેસ પર ને મિત્રો વાતાવરણ થઈ ગયું નેક્સ્ટ લેવલ. પહાડ હવે પતંગ જગે છે, પાછું અમે પહાડ દેખાય છે બધા. વાતાવરણ નેક્સ્ટ લેવલ થઈ ગયું. હું આપણે બોર્ડ રાવ, હું તમને આગળની સાઈડનો વ્યૂ દેખાડું. વ્યૂ એટલે મિત્રો વરસાદ આવે ને એવું મને લાગે છે હવે કે વાદળા વાદળા જોઈને એવું લાગે છે. વરસાદ ન હોય તો સારું, બાકી આપણી રીલ બિલનું બધું સેટિંગ બેટિંગ બધું ખતમ થઈ જાય. કેમ કે કાલે રાજકોટમાં તો વરસાદ ન પડ્યો, અહીંયા આપણે નતો, ભાવનગરમાં નતો વરસાદ પડ્યો. રીલ્સનું જાઓ બ્લોક બ્લોક બધું સેટઅપ કરી નાખું. કાલ મિત્રો અડધી રીલ્સ ઉતારીને ટાઈમ ખતમ થઈ ગયો, અંધારું થઈ ગયું. વાત પૂછોમાં એ ત્રણ શોટ મેં લીધા ને, વાત પૂછોમાં. એક તો અહીંયા બેઠા બેઠા જ શોટ લીધો, એક પછી ઓલા ભૂંગા અમે, પછી એક અમે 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 એમ કહી ત્રણ શોટ લીધા, 3થી 4 શોટ લીધા. હાફી ગયો મિત્રો. તો મિત્રો આવું બધું છે ને મિત્રો, વાડી બાડી બધું આવી રીતે છે, બરાબર છે. વ્યૂ મિત્રો આજ નવો છે, બરાબર છે. તો તમને આ વ્યૂ જોવાની મજા આવી હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ એન્ડ કોમેન્ટ. હવે આપણે સાંજે મળશું. જો મિત્રો હા એટલે પ્લેન જાય. હા એટલે હા નીચું ટેરેસ ઉપર આવ્યો વિડીયો ઉતારવા. હજી બ્લોક લઈને અહીંયા અમે બ્લોક હતા ત્યાંથી ને અહીંયા મૂકા તો મિત્રો પ્લેન આવ્યું. કીધું વિડીયો ઉતારવા ત્યારે પડે, દેખાડવાનું જ છે. અને પતંગ ચગે, બોર તળાવ પહાડ દેખાય છે. બોર તળાવ, બોર તળાવ મિત્રો હમણાં બહુ સારું દેખાય છે. પાણી વાણી બધું ચોખ્ખું, બાકી ચોખ્ખું બોખ્ખું નથી દેખાય. કબૂતર, પક્ષી પક્ષી. હાલો મિત્રો, રીલ શૂટ કરી નાખી, કેમ કે મિત્રો વાગી ગયા છે 4:50, 4:50 થઈ ગયા. આપણે વહેલા આવી જાય હવે, કેમ કે મિત્રો સૂરજ વયો જાય ને એટલે આપણે રીલ શૂટ નથી કરવા. કેમ કે મિત્રો એક સીન અહીંયા લેવાનો હોય, એક સીન અહીંયા પાછો, એક સીન સામે ત્યાં, એવી રીતે છે ને. પછી આ બ્લોક મારે લઈ જવા પડે ત્યાં ઉપાડી ઉપાડી, એમાં પછી સેટઅપ બેટઅપ કરીએ એટલે ટાઈમ વેસ્ટ થયો જાય એમના, બરાબર. એટલે આજે આપણે વહેલા આવી ગયા, રીલ શૂટ મસ્તી કરવાની છે. હું નાખી દઈ, બરાબર છે, રીલ્સ, એટલે તમને જોવામાં મળી જ જશે. ચાલો કન્ટિન્યુ. ભાઈ મારા ઘરે જાવ, ઘડીકમાં હું સામે હતો ને, ઘડીકમાં મિત્રો અહીંયા આવી ગયો. કેમ વિડીયો બનાવવા. સ્ક્રિપ્ટ તો મિત્રો અલગ અલગ જગ્યાએ જ લેવાની છે, કેમ કે મિત્રો એક જગ્યાએ આપણે પોહાય નહીં, મજા ન આવે. અને મિત્રો આ ફોન જો તમને દેખાડું હો, કોમ્બો બોમ્બો બધું નીકળી ગયું. આમ આખો કરીશ ને તો પછી આખો નીકળી જાય કોમ્બો. જેવો છે એવો ફોન આપણે સાચવવાનો છે, બરાબર છે. વિડીયો શૂટિંગ કરીએ ત્યાં સુધી. આમ તો હજી અને પાર્ટ 2, પાર્ટ 3, પાર્ટ 4 ઘણા બધા મને મેં આખી સ્ક્રિપ્ટ જ વિચારી લીધી છે. એક સ્ક્રિપ્ટ એક પાર્ટ વિચારી લીધો, હવે બીજો પાર્ટ તો વિચારશું નિરાંતે. ત્યાં આપણે ક્યાં ઉતાવળ છે? આપણે આગળ 2026 આખું પડ્યું. 2027માં તો પાછા વાળા દાદાએ કહી જ દીધું એ દુનિયા ખતમ થઈ જવાની છે. 2026માં તો એમનું પોપટ થઈ ગયું, એટલે 2027માં હવે જોઈએ, હવે ભગવાનની દયા. ભાઈ મારા કલેજા હમણાં મસ્ત મજાની રીલ શૂટ કરી નાખી છે, એક નંબર રીલ શૂટ કરી હો. અને મિત્રો અત્યારે ટાઈમની વાત કરીએ ને તો જો 6:30 જેવું થઈ ગયું છે, બરાબર છે. અને મિત્રો રીલ શૂટ મસ્ત કરી. અને મિત્રો વેધરની વાત કરીએ તો મિત્રો સુરત વયો ગયો છે, એટલે કાંઈ બોલવાનું આવતું જ નથી આપણે. સુરત મિત્રો મારે સુરતનો સીન લેવો તો પણ હું છે તો હમણાં 5:30 છે ને વાદળા આવી ગયા ને આમ તો સુરત દેખાણો જ નહીં, એ પછી દબી જ ગયો આખો. એટલે હું એની વાતે વાતે છે ને મારે બીજા બીજા સીન ન લેવાના. હવે આનો પાર્ટ 2 આવશે, પાર્ટ 2, 3, 4 બધું વિચારીને જ મિત્રો રાખવું હોય તમારા પાસે. પાર્ટ 2 તો આવવાનો જ છે. હવે 2-3 દીમાં નાખી દે રીલ્સ, એકાદ બે દીમાં આ રીલ થઈ જાય, બરાબર છે. પછી પાર્ટ 2 વિચારીશું કંઈક. કેમ કે મિત્રો મને થોડી ઓલી કન્ટેન્ટ યાદ હોય મોઢે. હવે કન્ટેન્ટ બનાવશું નવા અને લાવશું તમારી સાથે, બરાબર છે, વિડીયો. અને હમણાં આપણે ખાઈ પીને બોર તો જોઈએ મસ્ત બાકા જગ્યાએ આજ તો જો કરી નાખવું. કાલ તો ત્યાં છે ને પાર્ટી હાલતી હતી એટલે હો, બાકી કાલે બાકાજીકી કરવાની જ હતી. કેમ કે મિત્રો બાકાજીકી હવે તો મિત્રો ક્યાં હવે ઓલું છે, કાંઈ વાંધો નહીં, કહેવાય એમ નથી બાકી. ઓકે હાલો, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ. તો ભાઈ મિત્રો, આપણે રેડી થઈ ગયા છીએ, બરાબર છે. વાગી ગયા છે 9 રાતના. અને મિત્રો હવે આપણે જવું અત્યારે તો મિત્રો વાત કરીએ ને તો પાર્કિંગમાં હી. અને મિત્રો હવે આપણે જવું બોટ રાવ, બરાબર છે. અને બોટ રાવ નહીં જઈએ તો એની આગળ કંઈક રાખું, જોતા રહેજો વિડીયો તમે, બરાબર છે. હાલો કન્ટિન્યુ. તો ભાઈ મારા ઘરે જો આપણે મસ્ત વસ્તુ આપણે ચિલ્ડ્રન એરિયામાં આવી ગયા આપણે હિંચકા ખાવા. બાકા જીકી કીધું હતું ને સાંજે હું બોલાવીશ. એટલે જો મિત્રોજી પબ્લિક મિત્રો ન હોય ને એટલે મજા આવી જાય આપણને, બરાબર છે. આપણે હિંચકા ખાવાની ફૂલ એટલે ફૂલ બાકા જીકી જ બોલાવી દેવાની છે. હાલો મિત્રો, હવે તમારે બધા હિંચકા ખાવા હોય ને તો તમારા નજીકના ગાર્ડનમાં જઈને હોય તો હિંચકા તો ખાઈ લેજો, બરાબર છે. બાકી તો ગોદડું ઉઠીને હુઈ જાજો. મિત્રો આપી ગયો તમારો ભાઈ, એટલા બધા હિંચકા ખાઈને આવ્યો નાના છોકરાને. અને મિત્રો આખો નીચે ચિલ્ડ્રન એરિયા, અમે ઉપર બધું જો દેખાડું તો ઉપર દેખાય, ઉપર લ્યો હમણાં હું જાઉં. એટલે હું આપી ગયો, થાકી ગયો. અને મિત્રો આ બોટ છે હો, કોઈને જોતી હોય ને તો લઈ જાજો, બરાબર છે. મિત્રો જોયું કેમેરો પડી ગયો. આ 2 દિવસથી ને એવું બહુ થશે, દરરોજ એક શૂટિંગ ચાલુ હોય ને ત્યારે જ કેમેરો પડે, આવું બધું. કશો વાંધો નહીં, હાલો હું ડેમેજ થયું કે નહીં જોઈ લઉં. તો મિત્રો તમારી બધાની દયા અને સપોર્ટના કારણે મારા ફોનને કાંઈ થયું નથી, બરાબર છે. બાકી તો મિત્રો ન થયું હોય તો આપણે આ ફોન તો જિંદાબાદ છે જ, તે તમને બધાને ખબર જ છે, બરાબર છે. કે આ ફોનથી ને આપણે શૂટિંગ કરીએ બધું મસ્તીની રીલ્સ એક આજે ઉતારીએ, તમે બધા કહો વાહ ભાઈ વાહ, કશો વાંધો નહીં, હાલો કન્ટિન્યુ. સામે જે તમે મહેલ જોઈ રહ્યા છો એ અમારા ભાવનગરના કૃષ્ણકુમાર સિંહજીનો મહેલ છે. હું તમને મહેલ પણ કોકડીક બતાડીશ વિડીયોમાં, દિવસે આવીશ, બરાબર છે. ચાલો કન્ટિન્યુ. તો ભાઈ મારા ઘરે જાવ પહોંચી ગયા આપણે ઘરે. મિત્રો હજી ખબર નથી પડી આ પ્રજાપતિ કોને પૂછવું, એ કોઈ સાચું જ નથી કહેતું. કેવું મસ્ત રીતે મેં કરાવી હતું. હવે આ કઢાઈ નાખવું છે પ્રજાપતિ, એની બદલે કંઈક બીજું લખી નાખે. આ બ્લેક છે ને એ પટ્ટી આખી ઓલી કાઢી જ નાખવી છે, બરાબર છે. એની બદલે ઓલી વ્હાઈટ કાઢીને એક આપણે નામ વિચારવું છે એ નાખવાનું છે. હવે કરાવવું એટલી વાત, આ રીતે વહેલા મેળું કરાવશું આપણે, બરાબર છે. અને બાકી તો આપણી રામ પ્યારી એકદમ ઓલું કે એમ ગળે ઘોડો છે, બરાબર છે. અને મિત્રો આપણે મસ્ત મજાના આજે બોર તરફ ગયા, રીલ શૂટ કરી, પછી ક્યાં ક્યાં ગયા હોય એ તો મને નથી ખબર. સાચું મિત્રો મને નથી ખબર. આજે કેમેરો પડી ગયો, કાલના વ્લોગ જોયો હતો એમાંય આપણો કેમેરો પડી ગયો હતો. ટાઇટન જ તે આપણો મારે હોય કે ઓલો કેમેરો તૂટી ગયો. કહીશો વાંધો નહીં, આમાં હું ટાઇટન મારું ને એવું વિચારીશ.
કંઈક અઘરું જ નામ છે, બરાબર છે. જો તમને આ વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ એન્ડ કોમેન્ટ. હું તમારો પ્રિય ક્રિશ. નામ તો ફટાફટ છે ને મિત્રો, આપણા 1K subscriber કરાવી દો, બરાબર છે. એટલે મિત્રો, તમને બધાને ગિફ્ટ દેવાની, શું ગિફ્ટ દેવાની છે એ જાણવા માટે તમે મને અત્યારે જ તે સબસ્ક્રાઈબ કરો અને ઇન્સ્ટાગ્રામની અંદર ફોલો કરો, ત્યાં પણ હું ડેઈલી વિડીયો મૂકું. અને ફેસબુકની અંદર પણ સપોર્ટ કરો ફૂલ, ફેસબુકની અંદર ફૂલ કરો. હાલો ફટાફટ બધા, હાલો ફેસબુકમાં વહી આવો. હાલો, નીચે ડિસ્ક્રિપ્શનમાં છે ને મેં લિંક નાખી દીધી છે, બરાબર છે. એટલે ફટાફટ કરી લો મને follow, subscribe and like, share, subscribe and comment, બરાબર છે. હું તમારો પ્રિય ક્રિશ, કાલે નવા બાકા ચીકીના વિડીયોમાં મળું, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી રામ, જય હિન્દ, જય માતાજી.